આપે નરેન્દ્રભાઈ જવાબ આપે જોરદાર. અહીંયા પ્રમુખ છે, અહીંયા વોર્ડ 18ના અહીંયા હાજર છે હમણાં, બરાબર છે? આ કોનું અનાજ આવ્યું છે મને જરા કહેશો તમે?
હવે તું શાંતિ રાખ, હું કહું છું શાંતિ રાખ.
ના, તું શાંતિ રાખ, તું કરવાની વાત નહીં કરવાની, તું કરવાની વાત નહીં કરવાની ખોટી. અત્યાર સુધી ક્યાં હતા તમે લોકો? ક્યાં હતા અત્યાર સુધી? અત્યારે નીકળી પડ્યા છો ફોટા પડાવવાનું બધું કરવા. અત્યારે અહીંયા ઓફિસરો જોડે બેનું કામ કરો છો તમે?
જવાબ નહીં મળે, જવાબ નહીં મળે.
શું કામ કરો છો? જવાબ નહીં જ મળે, કોઈને જવાબ નહીં મળે, સમજી ગયા?
ઓ કાકા, ઓ કાકા, સપ્તગીરી મેળો જવું છે ને?
કોઈને જવાબ નહીં મળે. અત્યારે અહીંયા કોર્પોરેટર આવીને બેસી ગયા.
ચાલો,
આ અનાજ કોનું છે? પ્રજાના રૂપિયાનું અનાજ છે. પ્રજાના રૂપિયાના અનાજને લઈને આ લોકો ફોટા પડાવે છે અહીંયા. અત્યારે સુરતથી ત્રણ ત્રણ ગાડીઓ આવી છે, ઓફિસર જોડે બેસી ગયા છે. ઓફિસર લાચાર છે, શું કરે? તો કે અહીંયાના કોર્પોરેટ, સ્થાનિક કોર્પોરેટરો, કોઈ કોર્પોરેટર અત્યાર સુધી કોઈને મદદમાં આવ્યું નથી. અત્યારે એવું કહેવામાં આવે છે કે અમે મદદમાં નીકળ્યા છે. શું મદદમાં નીકળ્યા છો તમે? પ્રજાના રૂપિયે પ્રજાનું અનાજ લઈને તમે ક્યાં આપો છો, ક્યાં વગે કરો છો, કયા તમારા ઘરોમાં પહોંચતું કરો છો? અમને જરા જણાવશો તમે? અત્યારે હું જવાબ માંગી રહ્યો છું, જવાબ નથી આપી રહ્યા. અત્યારે ત્રણ ત્રણ ચાર ચાર ગાડી આવી છે. તમારે શું કેવું છે મને ખબર નથી પડતી. તમારે તમારા અનાજ લઈ લઈને પોતાના ટ્રેક્ટરોમાં જઈને પોતાની કરી છે.
હવે શાંતિથી મારો જવાબ, તારે જવાબ જોવો છે ને?
શાંતિ રાખ. અલા, હેનો જવાબ ના પાડી તમે જવાબ આપવાની.
અરે આપું છું ને, અરે આપું છું ને, જે કર્યું છે તે આપું છું.
હું જવાબ આપો છો અહીંયા તમે આવીને હું જવાબ આપશો? હું જવાબ આપશો? હું કર્યું? આ લોકોના રૂપિયા ભર્યા ને તમે?
અરે રૂપિયાના તું શાંતિ શાંતિ, આ અનાજની વાત જો હજુ તો વિજય શાંતિ, વિજય આપું છું ને, આપું છું, અરે આપું છું ને, શાંતિ રાખ ને.
તમે લોકોના રૂપિયા ભર્યા કે નહીં? અનાજ કોનું? તમારું છે? અનાજ કોનું છે? અનાજનો જવાબ આપો મને. મારે અનાજનો જવાબ જોઈએ. આ અનાજ પ્રજાનું છે. તો આપું છું તો અત્યારે કેમ ના પાડી? પૂછો ભાઈ, આ એવું કે છે અમારું અનાજ છે.
બરાબર, બધું તારી સ્ટાઇલ બંધ કર.
બોલો. ઓ ભાઈ, તારી સ્ટાઇલ એટલે તું ક્યાં માંગે છે?
જા, શાંતિ રાખ, શાંતિ રાખ.
તું ક્યાં માંગો છો? તમને જે માન આપીએ માન પ્રમાણે વર્તો, બરાબર છે?
હા બધા વિજય શાંતિ રાખ.
ખોટી વાત નહીં કરવાની.
તો તું કોંગ્રેસ નો છે તો તારી રીતે મળે.
મારી જો કોંગ્રેસ ભાજપ નથી ધંધા કરો છો.
હા,
હા, વિચાર કરો તમે અહીંયાથી તમે કોને કોને બધું પૂરું પાડે કહો મને.
શાંતિ રાખ, શાંતિ રાખ.
મને હિસાબ આપો, હિસાબ મને આપો પહેલા.
મારે જવાબ તો આપું છું. અરે તને તું સાંભળ તો, અરે
કેમ હિસાબ નહીં આપતા?
પબ્લિકના રૂપિયે તમે
સાંભળ,
કેમ હિસાબ નહીં આપતા?
વેચો અને એમ કહો કે અમે સેવા કરીએ છીએ. આ સેવા કરો છો?
અમે સેવા ક્યાંથી સેવા કરો છો?
કોકના રૂપિયા આલીને, કોકના રૂપિયે, પબ્લિકના રૂપિયે
કોર્પોરેશનનું અનાજ તમે ક્યાંથી વેચો છો? આપો લોકોને.
અરે આપું છું.
તમે વેચીને સેવા બતાવો છો.
લોકો પોતાના ટ્રસ્ટ દ્વારા
અરે તે હું
ખિસ્સામાંથી
ભરે છે.
કર્યું? ચાલ જાને
ના ભાઈ ના,
કાઢવા પડે.
યાર, નાક ચાલે.
સેવા બતાવી હોય ને તો ખિસ્સામાંથી કાઢીને આમ નાખવા પડે.
ખોટી વાત નહીં કરો. ખિસ્સામાંથી કાઢીને કરો ને. લોકો એમ કેવું ફર્યા કરો છો?
પબ્લિકના રૂપિયા, આ ટેક્સના રૂપિયા છે, તમારા નથી.
લોકોના રૂપિયા તમે કામ કરો છો.
તમે બતાવો છો આ બધું
હા ભરવા તૈયાર છો?
અરે તમારે કોઈ કામગીરી કરી હતી તો
બધું સાંભળવા તૈયાર છે, બોલવાની
બસ બસ.
જ્યારે મંદિર મન કરવાની વાત નહીં કરવાની.
તાકાત છે.
આવું તમારી વાત તમારા ઘરોમાં કરશો, અમારી જોડે નહીં. સમજી ગયા? હા ભાઈ, આ અહીંયા જોઈ લો, આખું ભાજપ અહીંયા ઊભું છે.
આ કોર્પોરેટર આવી ગયા. ઊભો રે, તાકાત હોય તો એ ઊભી રહીને જવાબ આપે.
કેમ આ કોર્પોરેશનનું બોર્ડ નથી? અરે આખા વોર્ડમાં એક જ બોર્ડ નથી. કાલે મેં પૂછ્યું બોર્ડ ક્યાંથી? તમારા કોર્પોરેટર બોર્ડમાં પૈસા ભરતા હતા ત્યારે ક્યાં?
એક મિનિટ, ફોન
ભાઈ, કાલે
ભાઈ આખી એક પણ બોટ ઇમરજન્સીમાં મળી નથી.
ઇમરજન્સીમાં બોટ નથી આપી એક પણ. ઇમરજન્સીમાં એક પણ બોટ નથી મળી.
અહીંયા તમે જોઈ શકો કે અહીંયા કોઈ જાતની વ્યવસ્થા નથી. એમના કોર્પોરેટર બોટોમાં ફરતા હતા, એમના કોર્પોરેટર કોઈને કારણથી
ડાયાલિસિસ વાળો જે માણસ હતો એને બહાર કાઢવા માટે અમે કેટલા ફાંફા માર્યા, એક સિંગલ બોટ નથી મળી અમને લોકોને.
વિશ્વામિત્રી ધામમાં 100 થી 150 લોકોને બહાર કાઢવા માટે ક્યારની અમે એ કીધી છે, વાત કરી, પણ તેમ છતાં કોઈને કાઢવા નહીં આવ્યા.
ફૂડ પેકેટ નથી પહોંચ્યા ત્યાં.
ભાઈ ત્યાં જઈને ખાલી ફરી ફરીને આવે છે, હાથ ઊંચા કરીને ખાલી એટલું કે છે આઈએ છે આઈએ છે. કોણ ગયું મદદ કરવા? તમને આખું લિસ્ટ આપું મારી પાસે. લોકો અમને ફોન કરે છે, કેમ તમને ફોન નથી કરતા? તમે ખાલી ફરવામાંથી ઊંચા. હમણાં પણ જુઓ, સાહેબો જોડે ખુરશી પર બેસી ગયા છે, જાણે એમના બાપની ખુરશી હોય ને એ રીતે. પ્રજાના રૂપિયા કાગળ ધીંડા કરવા એ આ ભાજપ વાળાઓની નીતિ થઈ ગઈ છે. આ વોર્ડ 18 નો પ્રમુખ આ જોઈ શકો છો, એને કામગીરી નથી પાડી, એના પોતાના નામની પાડી છે.
આટલા પાણીમાં અમે લોકોએ સેવા કરી છે આટલા પાણીમાં.
હવે એનું ઇલેક્શન આ વોર્ડ નંબર 18 નો પ્રમુખ લડશે. આ રીતે તો ઇલેક્શન લડાતું હોય. અરે ભાઈ, ખાલી ખાલી આ રીતે બધું ઇલેક્શન ના લડાય. તમારે ઇલેક્શન લડવું હોય તો લોકોની ખરી અર્થમાં સેવા કરો. આ નીકળી નહીં પડવાનું, ખુરશી પરથી ઊભું થવું પડ્યું, પ્રજાએ બહાર નીકળવાની જરૂર છે.
ઉતાર ને ભાઈ, ઉતાર ઉતાર ઉતાર.
ઉતાર એટલે અહીંયા ઉભા રહો, ઉતારશે, અહીંયા ઉભા રહો, ઉતારો ભાઈ, આને ઉતારો, આને ઉતારવાની જરૂર છે.
તારી સ્ટાઇલ બંધ કર, તારી સ્ટાઇલ બંધ કર.
આની ઉંમર થઈ ગઈ, લાસ્ટ ટાઈમ પણ ફેંકી દેવામાં આવ્યો છે, પાછો ચાટીને પાછો આવ્યો છે.
તને હરાઈ તો દીધો, તને હરાઈ તો દીધો.
આ પાછળ પાછો ચાટીને પાછો. ભાઈ અમે હાર્યા છે, અમે
શું છે હવે?
હરાવવાની વાત નથી, કામ કરવાની વાત છે.
કબૂલ્યા છે. આ હાર જીતની વાત નથી.
હાર જીત તો છે ને, હાર જીત તો
પહેલા તમે
હરાવવાની વાત કરશો જ નહીં તમે.
ગેમ હોય.
અત્યારે આમ
હરાઈ દીધો એવું નહીં કહેવાનું, હાર
હાર જીતની વાત કરો છો
પબ્લિકની વાત કરો તમે સાહેબ.
જીત તો ગેમ હોય.
તમે કઈ રહો છો?
રહો છો એવી જ વાત સમજો.
ના, કઈ રહો છો?
ભારતની અંદર રહીએ છીએ,
ના, કઈ રહો છો?
એટલે તમે
ભારતની અંદર,
રહી રહ્યો છો
દાદાગીરી
કઈ રહો છો?
ભારતની અંદર.
કરો છો એટલે તમારા ઘરે આવશે
અહીંયા જ રહીએ છે,
કઈ આગળ પર?
એટલે તમને દબાવશે.
અહીંયા જ રહીએ. મારે
એટલે કઈ આગળ
કઈ આગળ?
ક્યારે સેવાની
એટલે
હરિધામ
જરૂર નથી,
તો પછી
ફ્લેટમાં હું રહું છું.
મારે કોઈ સેવાની
ભાઈ
હરિધામ ફ્લેટમાં બોલાવો બધાને, મોકલવી
જરૂર નથી. આમ પબ્લિકની જરૂર છે.
સેવા કરવા વાળા માણસ ગમે ત્યાં રહી શકે છે.
છે ટીમ તમારે, મોકલવી છે?
હરિધામ ફ્લેટની વાત નહીં કરતો, તમે કઈ રહો છે?
ઘર તોડવા મોકલવું છે? હરિધામ ફ્લેટમાં રહું છું.
મારે નહીં કશું તોડવું ભાઈ, શાંતિ રાખો.
ના ભાઈ ના, એની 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 ભાષા સુધાર.
તો પછી પણ એ પૂછે છો કઈ રહો છો એટલે, કઈ રહો છો એટલે શું?
ઉંમર થઈ ગયા, સુધરો, ઉંમર પ્રમાણે વર્તતા શીખો.
આ રીતે વાત થાય?
આ રીતે ના કરાય, આ રીતે ઇલેક્શન લડાય.
ચૂંટણી પતી જશે, સંબંધ રાખતા શીખ.
ચૂંટણી પતી હશે તો સંબંધ રાખું જ છું.
હું હોશિયારી ના મારીશ.
અરે પણ
અત્યારે વોર્ડ 18 નો પ્રમુખ છે તું,
તારે
પેલા બીજા કાકા છે ને, પેલા રહ્યા
સમજી ગયો? વોર્ડ 18 નો પ્રમુખ છે તું, તારે જવાબદારી થાય છે. અહીંયા કોઈ બેસું કરવા માંગે છે?
પણ જાણવા તૈયાર છે તું તારું એક સાઈડ ઉતાર.
શું સાબિત કરે છે?
અરે પણ
શું સાબિત કરે તું? તું તારી તાકાત, તું એવું લોકો લોકોને એવું કહે છે ક્યાં રહે છે, એટલે તું લોકોને મારવા જઈશ, તું લોકોને ધમકી આપે છે, પાણી ગાડી બંધ કરીશ, તો હું ધમકી આપવા માંગે છે.
અરે પટેલવાડીમાં જઈ જા, મારવાની વાત છે. અરે જાણવા માંગે છે.
બતાય, આ ઉભો તારા અમે ભાઈડો બહુ બોલાય બચ્ચા છે કે બોલાય તારા બચ્ચા સાચો. અમે ચાલ જતો રે, બોલાય ખાલી એક સમજણ પાડી દઈશ. કાલિયા,
અત્યાર સુધી પબ્લિકે ચલવી લીધું એટલે હું નેતાને સમજવા મળ્યા.
હા, અરે ઉભા ચાલ, કોઈ દાદાગીરી કરે છે? દાદાગીરી કયા બેસ પર કરે છે? એટલે માણસને પૂછવામાં આવે છે કે તું ક્યાં રહે છે, બોલ તું ક્યાં રહે છે? એટલે સામાજિક કાર્યકરોને તમે પૂછો ક્યાં રહો છો, એટલે તમે એટલો ધમકી આપો છો. આ ભાજપની ખુલ્લી ખુલ્લી દાદાગીરી, ભાજપની ખુલ્લી દાદાગીરી આ તમે જોઈ શકો છો.
2 મિનિટ, 2 મિનિટ. સાહેબ, આમને અહીંયા પરમિશન છે?
તમે બેસવાનો કમસે કમ હેલ્પ કરી શકો કે નહીં યાર?
એમને અહીંયા બેસવાની પરમિશન છે સાહેબ? એમને બેસવાની પરમિશન છે અહીંયા?
કઈ પણ ના હોય.
તમે ક્યાં બેસો?
અલ્લા, હવાથી અમે બધું ટ્રેક્ટર વાળી વ્યવસ્થા કરાવી.
કયા બેસો ભાઈ? આજે
તમારી વ્યવસ્થા કરવાની શું જરૂર છે? અધિકારીઓ બેઠા છે, તમારે વ્યવસ્થા કરવાની જરૂર જ નથી.
તંત્ર નિષ્ફળ છે, તંત્ર નિષ્ફળ છે.
તમે શું કરવા ફોટા પડાવવા આવી જાવ છો અહીંયા આગળ?
એટલે તમે તંત્ર નિષ્ફળ મદદ કરો તો કરો ને, કરો ને.
મદદ કરવા, મદદ આ તે મદદના બદલે તાઇફો કરવા આવ્યો છે તો તું ભાઈ તારે વળી
અલા ભાઈ, તું હું તાયફા કરે છે અમે નહીં જોતા? તું હું તાયફા કરે અમે નહીં જોતા? વાર્તા નહીં કરવાની ખોટી. તાયફા તાયફા, તમે તો પેલા ધમકી આપો છો. ભાઈ, તું ક્યારે છે એટલે તમે શું કરશો? શું કરશો? બેટા, તું શાંતિ રાખીને હું કરીશ? હવે ઉંમર પતી ગઈ, આવી બધી ધમકી આપવાની નહીં.
પતી ગઈ. આ તો પતી ગઈ. લે તું જાની
હા, જાને એટલે જાને હું ક્યાં નોકર છું?
તાના ગલી મીડિયામાં આપણે બધું
હા, તો હું તો આપીશ જ, હમણાં આવશો ને પૂછશે પ્રશ્ન તમને.
પૂછવા દે.
આ વોર્ડ નંબર 18 નો ભાજપનો પ્રમુખ, બરાબર છે, લોકોને ચારેમાં ધમકી આપે છે. હમણાં મને પણ ધમકી આપી ચૂક્યો તમારી સામે કે હું જોઈ લઈશ, હું જોઈ લઈશ.
ઘર કઈ
ઘર કઈ છે? આ ભાઈને એવું કહેવામાં આવે છે, ઘર કઈ છે?
ઘર કઈ છે?
હું પાંજરપુરમાં આવ્યો છે રહેવા, સમજી ગયો?
પાંચનું ટોળું લઈને રખડી અને કાકા ઘર કઈ છે ભૂલી જશો તમે, તમારું ઘર ભૂલી જશો તમે કઈ.
હા, અરે કશું નહીં.
અને આપણને સમજાવે છે કે અત્યારે આવી પરિસ્થિતિમાં શાંતિથી કામ લો.
ના, હજી બધા મીડિયા વાળાને ભેગા કરો.
એટલે શાંતિ.